ગૃહસ્થીનું કર્તવ્ય બને છે કે તેણે ધન કમાવવું જ જોઈએ. ગરીબ હોય તો કાંઈ વાંધો નહીં, મહેનત કરશું, પુરુષાર્થ કરશું, વધારે પસીનો વહાવશું, ખૂબ પરિશ્રમ કરશું, ગરીબીને દૂર કરવાના પ્રયત્ન કરશું. કારણ કે ગૃહસ્થનું કર્તવ્ય બને છે કે પોતાના પરિવાર માટે ખૂબ ધન કમાવવું. પરિવારથી પછી આગળ જતા પરિવારને ધન આપીએ પછી અન્યત્ર પશુ, પક્ષી, પ્રાણી એના માટે કંઈક દાન કરવું. પછી શિવાલયોમાં, દેવાલયોમાં, સમાજમાં, ગામમાં જ્યાં જરૂરિયાત હોય ત્યાં દાન કરવું. એટલા માટે ગૃહસ્થી ક્યારેય પણ જો સંતોષ થઈ જાય, યુવાનીમાં સંતોષ થઈ જાય કે બસ હવે મેં ખૂબ કમાઈ લીધું છે, તો તે નકામું છે. તમે ખૂબ કમાવો, ખૂબ મહેનત કરો, તમે વધારે ધન કમાવો છો તો તેનો સદમાર્ગે સદુપયોગ કરો, પરંતુ ધન કમાવવું એ ગૃહસ્થીઓનું કર્તવ્ય બને છે. સંન્યાસી હોય, કોઈ સાધુ હોય, કોઈ સંત હોય, તે આશા ક્યાં રાખે? તે એક ગૃહસ્થ પાસે આશા રાખે છે. એટલા માટે સંન્યાસીઓ ગૃહ સંસારીઓ પાસે આશા રાખે તો સંસારીએ મહેનત તો કરવી જ પડે. જો સંન્યાસી આંગણે આવે અને એ કહે કે મને કંઈક આપો, અને ત્યારે ગૃહસ્થી એમ કહે કે મારી પાસે કાંઈ નથી, તો તે યોગ્ય નથી. હા, કદાચ કુદરત એવું કરે કે આપણી પાસે ધન ઓછું હોય, પરંતુ આજે ધન ઓછું છે તો કાલે વધારે કમાવું એવો પ્રયત્ન કરવો. પ્રયત્ન કરવો તે આપણા હાથની વાત છે. પછી ક્યારેક ભાગ્યમાં ન હોય તો પરમાત્મા આપણને ફળ આપવામાં થોડો વિલંબ કરાવતા હોય. એટલા માટે ધન તો ખૂબ કમાવવું જ જોઈએ. અરે આપણા ભગવાન રામ, ભગવાન શ્રી કૃષ્ણ આ બધા રાજાઓની જેમ રહેતા હતા. રાજમહેલમાં તેઓ આવ્યા, ત્યાં પ્રગટ થયા, રાજા મહારાજાના ઠાઠની જેમ રહેતા હતા. પરંતુ યાદ રાખજો, રામને ખબર હતી કે મારે રાજમહેલની બહાર પણ જવાનું છે, મારે શબરીને મળવાનું છે, શબરી મારી વાટ જુએ છે, કેવટને ગળે લગાડવો છે. કેમ? તો કે પોતે ગરીબીને પ્રેમ નથી કરતા, પણ ગરીબને પ્રેમ કરે છે. શ્રી કૃષ્ણને પણ ખબર છે કે હું ભલે છપ્પન ભોગ જમતો હોઉં, પણ જો સુદામો આવે તો એને લેવા માટે તો મારે જવું જ પડે. મારી દ્વારકાના દરવાજા સુદામા માટે ખુલ્લા જ હોવા જોઈએ. સુદામો મારા માટે બે મુઠ્ઠી પૌવા લઈ આવે તો મારે તે પ્રેમથી ને ખાવા જોઈએ. કેમ? તો કે એને ગરીબમાં અને અમીરમાં કોઈ ભેદ નથી. તે તો કહે જ છે કે મારા માટે બધા જ સરખા છે. એટલા માટે આપણે કદાચ ઓછા રૂપિયા કમાતા હોય તો આપણે એવું નહીં માનવાનું કે આજે મેં સો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા કમાઈ લીધા તો બસ આજે મને મારા પૂરતું થઈ ગયું, સો રૂપિયા પાન મસાલામાં ઉડાડી દીધા, સો રૂપિયા બીજે ક્યાંક હારી ગયા, એવું ખોટા માર્ગે પણ રૂપિયા ન જાય એનું ધ્યાન રાખવું જોઈએ. કારણ કે તમારી જવાબદારી સૌથી પહેલાં પરિવાર પ્રત્યે છે.
પછી તેના પછી આગળ આપણે વિચારીએ તો પછી સમાજ પ્રત્યે તમારી જવાબદારી છે. સંસારમાં આવ્યા છો તો માત્ર પોતાનું નથી કરવાનું, પોતાના પરિવારનું પણ કરવાનું છે, પોતાના સમાજનું પણ કરવાનું છે. આપણી આજુબાજુમાં રહેતા પશુ પક્ષી પ્રાણીઓ છે એને આપણે જ રોટલો આપવાનો છે. અધિકારપૂર્વક રોટલો કમાવા માટે પક્ષીઓ ન જઈ શકે, પ્રાણીઓ ન જઈ શકે, એટલા માટે જે અધિકાર ભગવાને આપણને આપ્યો છે એ અધિકારનો લાભ લેવો અને અધિકારથીને આપણે નિષ્ઠાપૂર્વક ધન કમાઈ, ખુદ પણ ભોગવીએ, દાન પણ કરીએ અને બીજાને આપણે કામ પણ આવીએ.